પ્રકરણ ત્રીજું સ્ટાર્ટ કરીએ. પ્રકરણનું નામ માહિતીનું નિયમન. ઓકે, એમાં આપણે પહેલા શરૂઆતમાં એક વસ્તુ શોધતા શીખીએ અને એ છે સરાસરી, જેને આખી ભાષામાં કહેવાય અંકગણિતીય સરાસરી. અંકગણિતીય સરાસરી. અંકગણિતીય સરાસરી એટલા માટે કારણ કે આપણે અત્યારે હાલ અંકો ઉપર જ કામ કરવાના છીએ, ચલ ઉપર કામ કરીશું નહીં. એક્સ, વાય, એ, બી એવા ચલ ઉપર આપણે વાત, એવા ચલની વાત કરવાની નથી, ખાલી આંકડાની જ વાત કરવાની. અને આંકડા આપણે પૂર્ણાંક સંખ્યા સુધી ભણી ગયા છીએ, હે ને? ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ ભણી ગયા ને બેટા? તો એ બસ ફક્ત અંકોની જ વાત કરવાની છે. અને અપૂર્ણાંક સંખ્યાની કદાચ વાત કરીએ, દશાંશ સંખ્યાની વાત કરીએ તો એની વાત કરવાની છે, પણ ફક્ત અંકોની જ વાત કરવાની છે. તો અહીંયા ધ્યાન આપજો, અંકગણિતીય સરાસરી. હે, હું એક દાખલો લખીને અહીંયા આપણે શરૂઆત કરીએ. ઉદાહરણ 1 એ સમજીએ એટલે આપણને સરાસરી વિશે ખબર પડી જશે. શાંતિ શાંતિ સમજીએ છીએ આપણે. આશીષ સતત 3 દિવસ, ફક્ત 3 દિવસની માહિતી આપેલી છે. કેટલા દિવસની બેટા? 3. જો ધારત તો એ 5 દિવસની માહિતી પણ આપી શકત, 7 દિવસની પણ માહિતી આપી શકત. ઓકે, અહીંયા કેટલા દિવસની માહિતી આપી? 3 દિવસની. પ્રથમ દિવસે 4 કલાક, બીજા દિવસે 5 કલાક, ત્રીજા દિવસે 3 કલાક અભ્યાસ કરે છે. એટલે ભણવા બેઠો છે એમ, ભણે છે, આટલા કલાકે અભ્યાસ કરે છે. તો તેનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય કેટલો હશે? ઓકે, તમારે એ શોધવાનું છે કે રોજ એ કેટલા કલાક વાંચે છે. તો ભાઈ 5 કલાક બોલીએ તો એ ખોટું છે, 3 કલાક બોલીએ તો એ ખોટું છે, 4 કલાક બોલીએ તો એ ખોટું છે. પણ કોઈક આપણને એમ પૂછે ભાઈ આશીષ તું 3 દિવસ કેટલું રોજ વાંચે છે એમ 3 દિવસથી, તો એને એક આંકડો કેવો હોય તો શું કરવું પડે? તો એ વખતે આપણે માહિતીનું નિયમન કામમાં આવશે અને એ વખતે આપણે કઈ રાશિ શોધીશું? સરાસરી. શું શોધીશું બેટા? સરાસરી. તો હું આ દાખલો ગણીને તમને બતાવું કે સરાસરી કેવી રીતે શોધાય. તો પહેલા દાખલાની શરૂઆત આપણે કરીશું સૂત્રથી. શાનાથી કરીશું? સૂત્રથી. શાનાથી બેટા? સૂત્રથી. તો અહીંયા એનું સૂત્ર છે બેટા, ધ્યાનથી, સરાસરી. આને આપણે સાદી ભાષામાં સરેરાશ પણ કહીએ છીએ. તો અહીંયા કૌંસમાં લખું સરેરાશ બરાબર અવલોકનો નો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. કુલ અવલોકનો પણ ચાલે. અહીંયા આપણે લખીએ અવલોકનોની સંખ્યા. ઓકે, આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું અને જ્યારે જ્યારે દાખલો ગણવાનો હોય ત્યારે આ સૂત્ર પહેલા મૂકીશું, સૂત્ર લખીને જ આપણે દાખલા ગણવાની શરૂઆત કરીશું. ચલો ક્લિયર? એટલે આનો પણ એક માર્ક છે જ. હા, તો અહીંયા સરેરાશ બરાબર ઉપર શું છે ભાઈ? અવલોકનોનો સરવાળો. ડાબી બાજુ પછી લખવાની જરૂર નથી, બરાબર કરશો એટલે સમજી જવાય કે ભાઈ એ જ વસ્તુ છે. તો અહીંયા લખીશું અવલોકનોનો સરવાળો. તો અહીંયા અવલોકનો કેટલા છે? તો 3 અવલોકનો છે. અંક ગણિતીય અવલોકનો કેટલા છે? 3.
4, 5. જોઈએ, 4 કલાક, 5 કલાક અને 3 કલાક. ટોટલ કેટલા અવલોકનો? 3 જ અવલોકનો છે. 4, 5 અને 3. ઓકે, મગજમાં યાદ રહી ગયા? તો અહીંયા એ અવલોકનો ફરી લખીએ અને એમનો શું કરવાનો બેટા? સરવાળો. તો 4 કલાક, 5 કલાક અને 3 કલાક. ઓકે, તો આ 3 અવલોકનો છે, એમનો આપણે શું કરી દીધું બેટા? સરવાળો. અવલોકનોનો સરવાળો ભાગ્યા, નીચે જુઓ બેટા શું લખેલું છે અહીંયા? અવલોકનોની સંખ્યા. તો અવલોકનો કેટલા છે? 1, 2 અને 3. ટોટલ 3 અવલોકનો છે. તો અહીંયા લખીને નાખીએ અવલોકનોની સંખ્યા કેટલી બેટા? 3. ફરી રિપીટ કરું, આ 3 નહીં લખ્યા મેં, અવલોકનોની કુલ સંખ્યા લખી, જેનો સરવાળો કરો ને જેટલા અંકોનો, એની સંખ્યા કેટલી છે એ લખી નીચે. તો 3 અવલોકનો છે આપણા, ભાગ્યા 3. સરવાળો કરીએ ઉપર તો 4 વત્તા 5 કેટલા થાય બેટા? 9. 9 વત્તા 3 12. તો અહીંયા ઉપર સરવાળો થયો 12 અને છેદમાં કેટલા બેટા? 3. તો અહીંયા જવાબ આવ્યો 12 ભાગ્યા 3. હવે 12 ભાગ્યા 3 મેં તમને શીખવાડ્યું છે, 3 4 12. તો છેદ 3 છે નાનો, એનો ઘડિયો બોલવાનો અને મોટા ઘડિયો ક્યાં સુધી બોલશો? 12. એ 3 4 12. એટલે 3 ચેકવાના, 4 12 ચેકવાના અને 4 ક્યાં લખવાના? સાઈડમાં. તો અહીંયા હું સાઈડમાં 4 લખું, તો અહીંયા જવાબ આવ્યો 4. પણ 4 શું? તો કલાક. 4 શું જવાબ આવ્યો બેટા? કલાક. એટલે એનો મતલબ કે આશીષ દરરોજ 4 કલાક સરેરાશ વાંચે છે. કેટલા કલાક? 4 કલાક. અહીંયા ખાસ વસ્તુ, આ અવલોકન પર તમે કહી શકો બેટા કે અહીંયા જો સૌથી મોટું અવલોકન કયું હતું? 5. અને સૌથી નાનું અવલોકન કયું હતું? 3. હે ને? એટલે તમારો જવાબ ક્યાં આવ્યો તમે એ જુઓ, 4 કલાક. જવાબ કેટલો આવ્યો તમારો? 4 કલાક. એટલે મોટા અવલોકન અને નાના અવલોકનની વચ્ચેનો જવાબ આવે છે સરેરાશમાં. મોટા અવલોકનથી મોટું નહીં થતું, નાના અવલોકનથી નાનું નહીં થતું. મોટા અને નાના અવલોકનની ક્યાં આવે છે? વચ્ચે. તો સરેરાશમાં ખાસ વસ્તુ યાદ રાખવાની કે જે માહિતીનો મોટો અંક હોય અને નાનો અંક હોય, જવાબ હંમેશા એની વચ્ચે હોય. ચલો ક્લિયર? ઓકે, લખી નાખો. ઉદાહરણ 2. એક બેટ્સમેન, ક્રિકેટની વાત છે બેટા. બેટ્સમેન ક્યાં હોય? ક્રિકેટમાં. એમાં એક બેટ્સમેન છે, એ 6 દાવ એટલે 6 વખત ટોટલ રમ્યો, હે ને, એટલે 6 દાવ થયા. તો એને કેટલા રન બનાવ્યા એનો એક ડેટા, એક માહિતી આપેલી છે. ઓકે, પહેલા દાવમાં એ કેટલામાં આઉટ થઈ ગયો? 36. બીજા દાવમાં કેટલા? 35. ત્રીજા દાવમાં કેટલા બનાવ્યા? 50. ઓકે, હા, ચોથા દાવમાં 46, પાંચમામાં 60 અને છઠ્ઠા દાવમાં 55 રન બનાવ્યા. ઓકે, હવે એની રનની સરાસરી કેટલી એ તમને શોધવાની કીધી, એટલે કેટલા રન બનાવે છે. આ ઉપરાંત આ માહિતી છે ને બેટા આમાં પણ કામ આવે. માની લો કે બે બેટ્સમેન હોય અને એમને 6 6 દાવ રમાડ્યા, ઓકે, હા, અને ગમે તે એક બેટ્સમેનને લેવાનો હોય, બેમાંથી ગમે તે એકને ટીમમાં લેવાનો હોય 11માં, ઓકે, તો કયાને લેવો એ બી એક પ્રશ્ન થયો ને બેટા, હે ને? તો એ વખતે એવું કરવાનું, આ માની લો કે 6 દાવ રમ્યો, પેલો એ 6 દાવ રમ્યો, તો 6 બે ઓના 6 6 દાવની સરાસરી કાઢી લેવાની, જેની સરાસરી વધારે હોય એને લઈ લેવાનો, સમજ્યા? ઓકે, તો સરાસરી ત્યાં આગળ પણ કામમાં આવશે. હા, પણ આપણે અહીંયા અત્યારે હાલ આ દાખલો જોઈએ તો અહીંયા પહેલા આપણે શું લખીશું બેટા? સરાસરીનું સૂત્ર. તો અહીંયા લખીએ સરાસરી બરાબર શું લખશો ભાઈ ઉપર? અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. ચલો, સરવાળો મને કરાવજો બેટા જોડે જોડે તમે બરાબર કરીને. સરાસરી જ લખો છો અહીંયા તો 36. બોલજો બેટા. ઓકે, ટોટલ અંકો કેટલા? તો સાહેબ કે તમે ઉપર તો લખ્યું 6 દાવમાં, એટલે 6 અવલોકનો હશે, એટલે ભાગ્યા કેટલા બેટા? 6. ઓકે, બરાબર. આમનો સરવાળો કરીએ, 282. વેરી ગુડ બેટા. ઓકે, તો અહીંયા સરવાળો થઈ ગયો છે બધાનો, 282 ભાગ્યા 6. ઓકે, કેટલા? 47. હવે ભાગાકાર તમે અહીંયા રફ કામમાં કરી શકો, હે ને? હું અહીંયા રફ કામમાં કરું છું. રફ કામ કરતા હોય તો તમારે શું લખી દેવાનું? રફ લખી દેવાનું, આમ બોક્સ જેવું બનાવી દેવાનું, પછી રફ કામ. ઓકે, તો 282 ભાગ્યા 6, 6 0 0 2, 2માંથી 0 એટલે 2, ઉપરથી ઉતાર્યા 8, 6 4 24, 28માંથી 24 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 2, 6 7 42, 42માંથી 42 જાય તો 0. તો સરાસરી કેટલી આવી બેટા? 47. તો અહીંયા જવાબ લખી દઈએ આપણે 47 રન. તો આપણો આ જવાબ આવી ગયો ફાઇનલ. ઓકે, હા, લખી નાખો બેટા. આપણું થઈ ગયું રફકામ. સરાસરી વિશે આટલું આપણે યાદ રાખીશું. સરાસરી એ નાનામાં નાના અવલોકન થી કેવી હોય બેટા? મોટી. અને મોટામાં મોટા અવલોકનથી કેવી હોય? થી નાની હોય છે. ચલો ક્લિયર? જે નાનું અવલોકન હોય એનાથી મોટી હોય અને મોટામાં મોટું અવલોકન હોય એનાથી કેવી હોય બેટા? નાની. ફોર એન એક્ઝામ્પલ, એક ઉદાહરણ તરીકે આપણા આગળનો દાખલો ગણ્યો, એમાં તમે જોઈ શકો છો 47 સરાસરી આવી આપણી. તો નાના અવલોકનથી કેવી છે બેટા? નાનું અવલોકન કયું આમાં? 35. તો એનાથી કેવી છે બેટા? મોટી. અને મોટું અવલોકન કયું? 60. તો એનાથી કેવી છે? નાની. એટલે એના અંદર જ હોય, આ બાજુ કે આ બાજુ જાય નહીં. લખી નાખો.
બેટા, એક એક્સ્ટ્રા દાખલો જોઈએ અને સરાસરીનું મહત્વ આપણે સમજી જઈએ. જો ભાઈ, મેહુલ અને ચિરાગ, આ બેની વાત છે. મેહુલે રમેલી ત્રણ ક્રિકેટ મેચમાં કરેલા રન કેટલા છે? પહેલી મેચમાં કેટલા કર્યા? 45, બીજીમાં 22 અને ત્રીજી મેચમાં 32. ચિરાગે પહેલી મેચમાં કેટલા કર્યા? 35, બીજી મેચમાં 30 અને ત્રીજી મેચમાં 40. તો આ બેમાંથી સારો ખેલાડી કયો, સારો બેટ્સમેન કયો, એ આપણે શોધવાનું છે. તો આના માટે આપણે સરાસરીનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું બેટા? સરાસરી. તો ટ્રાય કરીએ. તો જો ભાઈ, પહેલા હું શોધી દઉં મેહુલની સરાસરી. હા, કરો કરો, ચાલુ જ રાખો. પણ અહીંયા મેહુલની સરાસરી એવો શબ્દ વાપરજો તે ખબર પડે કોની શોધી. હું તો ખાલી તમને કાચું કામ કરી આપું. અવલોકનોનો, હવે અવલોકનો આખું નહીં લખવું આપણે, શું લખીશું? ખાલી એ અ વ કરીને ટપકું. ઓકે, અ વ કરીને ટપકું એટલે અવલોકનો મગજમાં, અવલોકનોની સંખ્યા. ઉપર પણ અ વ કરીને ટપકું કરી દેજો. ચલો, મેહુલનું છે એટલે 45 વત્તા 22 વત્તા 32, ત્રણ અવલોકનો, ત્રણ મેચ રમ્યો એટલા માટે, તો ભાગ્યા 3. ઓકે, ચલો બેટા, છોકરીઓ અહીંયા જવાબ શોધી નાખ્યો. અહીંયા ઉપર આવે છે 99, નીચે આવે 3, એટલે એનો મતલબ સરાસરી આપણી આવી મેહુલની સરાસરી બરાબર. તો અહીંયા જુઓ, 99 ભાગ્યા 3 એટલે 33. તો અહીંયા આપણે જવાબ લખીએ 33 રન. એટલે મેહુલ એક મેચમાં 33 રન બનાવી શકે છે. ઓકે, એનો મતલબ એમ થયો. હવે આપણે કોની સરાસરી શોધીએ? ચિરાગ. તો અહીંયા ફૂંદડી કરશો તો થોડું સારું લાગશે. ચિરાગની સરાસરી બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. ઓકે, હવે એના અવલોકનો કયા હતા? તો 35, 30, 40, 35, 30 અને 40 ભાગ્યા 3. સરવાળો કરો, જવાબ મન કહો. સરવાળો થયો બેટા 105 ભાગ્યા 3. ભાગાકાર કરીને જવાબ કહો બેટા. આની સરાસરી આવી 35. બેટા, બંનેની સરાસરી જો, મેહુલની સરાસરી 33 અને ચિરાગની સરાસરી 35 રનની છે. એટલે મેહુલ દર મેચમાં 33 રન બનાવે અને પેલો 35 રન, એટલે 2 રન વધારે બનાવે છે દરેક મેચમાં. કોણ ભાઈ? ચિરાગ. એટલે લેવાય કોણ? એટલે ચિરાગ સારો બેટ્સમેન છે. ઓકે, તો અહીંયા લખીએ, અહીં ચિરાગની સરાસરી વધુ છે, તેથી તે સારો બેટ્સમેન કહેવાય. ચલો, સરાસરી આવડી ગયા પછી આપણે બી ઉપર જઈએ, એટલે કે બીજી વસ્તુ શીખીએ, વિસ્તાર. ઓકે, અંગ્રેજીમાં કહે છે બેટા રેન્જ. શું કહે છે બેટા? રેન્જ. એટલે આપણે રેન્જ વિશે જાણીએ. સરાસરી શોધતા પછી આપણે વિસ્તારની વાત કરીએ. એક ઉદાહરણ વડે સમજીએ. 5 વિદ્યાર્થીઓ, તમારા ધોરણના 5 વિદ્યાર્થીઓ લીધા મેં, ઓકે, રેન્ડમલી. અને કઈ એકમ કસોટીની વાત કરી? ગણિત, હે ને? ઓકે, અને એમના ગુણ મેં જોયા તો ભાઈ પહેલા વિદ્યાર્થીના ગુણ હતા 13, બીજા વિદ્યાર્થીના 10, ત્રીજા વિદ્યાર્થીના 17, ચોથાના 24 અને પાંચમાના 11, હે ને? તો આખી આ માહિતી થઈ ગઈ. શું થઈ ગઈ બેટા? માહિતી. સારી માહિતી. તો ગણિતની એકમ કસોટીમાં મેળવેલા ગુણ, ગણિતની એકમ કસોટીમાં મેળવેલા ગુણ. ઓકે, તો તમારે શું શોધવાનું છે? આ માહિતી માટે વિસ્તાર શોધવાનો છે, રેન્જ શોધવાની છે. શું શોધવાની બેટા? રેન્જ, એટલે કે વિસ્તાર શોધવાનો છે. એકદમ સિમ્પલ વસ્તુ છે બેટા. હું શું કરું છું તમે જોઈ રહેજો. અહીંયા પહેલા તમે આ અવલોકનો છે ને એમાંથી પહેલું લઘુત્તમ અવલોકન શોધી નાખો. કયું અવલોકન બેટા? લઘુત્તમ. તો અહીંયા હું લખું છું લઘુત્તમ અવલોકન. અહીંયા જવાબ લખવાની શરૂઆત કરીએ આપણે. પેન બદલું છું. કયું અવલોકન કહું છું પહેલા? લઘુત્તમ અવલોકન. લઘુત્તમ અવલોકન એટલે જે નાનામાં નાનું હોય એ. તો આ બધામાં નાનું અવલોકન કયું બેટા? 10. તો લઘુત્તમ અવલોકન કયું આપણું બેટા? 10. બીજું શોધો મહત્તમ અવલોકન. કયું અવલોકન? તો મહત્તમ અવલોકન એટલે મોટામાં મોટું અવલોકન કયું બેટા? 24. મોટામાં મોટું એટલે મહત્તમ. તો બે વસ્તુ શોધી, લઘુત્તમ અવલોકન, મહત્તમ અવલોકન. પછી તમારા સૂત્રનો ઉપયોગ કરવાનો. કયું સૂત્ર બેટા? તો અહીંયા જોજો, આ યાદ રાખજો આંકડા, લઘુત્તમ 10, મહત્તમ 24. પેજ બદલું તો અહીંયા વિસ્તારનું સૂત્ર યાદ રાખવાનું. વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન. આવો અવલોકન ટૂંકમાં અવજ કહું છું, વાંધો નહીં ને? ઓકે, બાદ બાકી કરવાની અને એમાંથી બાદ કરવાનું કયું? લઘુત્તમ અવલોકન. આ બાદ બાકીને પણ, આ બાદ બાકીને તફાવત પણ કહેવાય. મેં તમને વાત કરી હતી ને, બાદ બાકીનું બીજું શું નામ બેટા? તફાવત. એટલે મહત્તમ અવલોકન અને લઘુત્તમ અવલોકનનો શું લીધો મેં? તફાવત લીધો, એટલે બેની બાદ બાકી કરી. ઓકે, મહત્તમ અવલોકન કેટલું હતું બેટા? 24 માઇનસ લઘુત્તમ અવલોકન 10. 24માંથી 10 જાય કેટલા રે બેટા?
14. કેટલા રે બેટા? 14. તો આપણો આ વિસ્તાર થઈ ગયો. ઓકે, હા, એટલે અહીંયા લખીએ માટે વિસ્તાર એટલે શું ભાઈ? તો વિસ્તાર એટલે આ તો ખાલી જ લખું છું, આપણો દાખલો પૂરો થઈ ગયો. 14 આવી ગયો એટલે જવાબ આવી ગયો આપણો. વિસ્તાર એટલે કયો અવલોકન? મહત્તમ અવલોકન અને લઘુત્તમ અવલોકન નો શું લેવાનો બેટા? તફાવત. તફાવત એટલે બાદબાકી. ચલો ક્લિયર બેટા? ફાઈ ગયું એ લખી નાખો. ચલો આ સેલ્ફ જાતે ગણજો દાખલો, એક્સ્ટ્રા વધારાનો દાખલો. એક શાળાના 7 શિક્ષકોની ઉંમર નીચે મુજબ છે, તો તે માહિતીનો વિસ્તાર શોધો. ઓકે, તો ભાઈ અહીંયા ઉંમર લખીએ. એકની ઉંમર લખીએ 40 વર્ષ, બીજા સાહેબની લખીએ 35 વર્ષ, એક નવા નવા સાહેબ આવ્યા છે એમની લખીએ 26 વર્ષ, એક મોટા સાહેબ છે આચાર્ય બેન એમની લખીએ 55 વર્ષ, એકની લખીએ 50 વર્ષ, એકની લખીએ 38 વર્ષ, 1 2 3 4 5 6, હજી એક રહી ગઈ, એકની લખીએ 30 વર્ષ. ઓકે બેટા, તો તમારે શું શોધવાનું છે? વિસ્તાર. 7 અવલોકન થઈ ગયા, 1 2 3 4 5 6 7, 7 શિક્ષકો. ફાવશે બેટા આ જાતે? તમે તમારી રીતના કામ કરતા રહેજો, હું મારી રીતના કરું છું. મહત્તમ અવલોકન બરાબર 55, લઘુત્તમ અવલોકન બરાબર 26, માટે વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન ઓછા, હા બેટા સરસ, લઘુત્તમ અવલોકન તમે જે કહો એટલે 55 29.